કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ શહેરના સ્ટેશન રોડ પર આવેલી કચ્છ રંગ ભંડાર નામની દુકાનમાંથી ગત બુધવારે વહેલી સવારે રોકડ રૂપિયા 1 લાખની ચોરી થયાના બનાવ બાદ એલસીબીએ ગુનાને અંજામ આપનાર ઉત્તર પ્રદેશની તસ્કર ગેંગના ત્રણ ઇસમોને ગણતરીની કલાકોમાં ઝડપી ઘરફોડ ચોરીના 10 ગુનાનો ભેદ ઉકેલી લીધો છે. પોલીસના જણાવ્યા મુજબ, પેટ્રોલિંગમાં રહેલી એલસીબીની ટીમને બાતમી મળી હતી કે ગત બુધવારે વહેલી સવારે સ્ટેશન રોડ પર આવેલ કચ્છ રંગ ભંડાર નામની દુકાનને નિશાન બનાવતા સમયે સીસીટીવી ફૂટેજ દેખાતા ત્રણ ઇસમો જેવા કપડાં પહેરેલ શખ્સો રેલવે સ્ટેશનથી બેડનાકા તરફ જતા રસ્તા પરના ફૂટપાથ પાસે હાજર છે. આ બાતમીના આધારે વોચમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના આરોપી મોહમ્મદ મુદસ્સીર અબ્દુલ જલીલ શેખ, મોહમ્મદ શરીફ યાર મોહમ્મદ શેખ અને નસીમ હનીફ શેખ મળી આવ્યા હતા. આરોપીની પોલીસે પૂછપરછ કરતા સ્ટેશન રોડ પર કલરની દુકાનમાંથી રોકડ રૂપિયા 1 લાખ ચોરી કર્યાની કબૂલાત આપી હતી. આ ઉપરાંત આરોપીઓએ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢ રાજ્યના અલગ અલગ શહેરોમાં નવ જગ્યાએ ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. અગાઉ ઉત્તર પ્રદેશના સંગ્રામગઢ પોલીસ મથકે ચોરીના ત્રણ ગુનામાં પકડાયેલા હતા. એલસીબીએ આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા 1 લાખ, ચાર મોબાઈલ, આધાર કાર્ડ, સ્ક્રૂ ડ્રાઈવર અને એક કાળા કલરનો બેગ કબજે કરી આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસને સોંપ્યા છે. ચોરી કરેલ રૂપિયા મની ટ્રાન્સફર મારફતે મોકલાવતા ઘરફોડ ચોરીને અંજામ આપનાર ઉત્તર પ્રદેશના ત્રણેય આરોપીઓ ટ્રેન મારફતે પોતાના વતનથી નક્કી કરેલા શહેરમાં પહોંચતા હતા, જે બાદ રેલવે સ્ટેશનથી આજુબાજુમાં રોકાઈ જતા અને રાત્રિ દરમિયાન રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનની નજીકમાં આવેલી દુકાનોના શટર ઊંચા કરી ચોરીના બનાવને અંજામ આપતા હતા. આરોપીઓએ ચોરી કરેલ રોકડ રૂપિયા મની ટ્રાન્સફર મારફતે પોતાના સંબંધીઓના ખાતામાં મોકલી દેતા હતા અને પકડાયેલા ઈસમોએ ચોરીની રકમ મની ટ્રાન્સફર મારફતે મોકલતા ગુનો ઉકેલાયો હતો.
અત્યારે ચૂંટણી લગતનો માહોલ હોય, આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, જે ખુદ પોતે બોર્ડર રેન્જના આઈજી તરીકે ચાર્જમાં હોય, સાહેબની સૂચના અને એના એક્શન પ્લાન મુજબ તમામ થાણા અધિકારીઓ અને તમામ બ્રાન્ચો આ બાબતે એક્ટિવ છે. કોઈ પણ આવી અઘટિત ઘટના બને તો એ બાબતે ત્વરિત કાર્યવાહીના ભાગરૂપે જ્યાં ચોરી 3/4/2024ના રાત્રે બનેલ છે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર, તો એનો 24 કલાકની અંદર આરોપી અને મુદ્દામાલ હસ્તગત કરી ચૂક્યા છે, જે એલસીબીની ટીમ અને એના બાતમીદારો. આ ઉપરાંત બાતમી કરતાં જે સૌથી અત્યારે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર જે નેત્રમ દ્વારા જે સીસીટીવી કેમેરા આપણા પૂરા શહેરની અંદર લાગેલા છે, જેની આપણા ગુજરાતની અંદર ઇનામ પણ મળેલા છે ડીજી સાહેબના હસ્તે. એ કેમેરા દ્વારા અને એલસીબીની જહેમતથી ત્વરિત રાત દિવસ કન્ટિન્યુ એનો કેમેરાના અનુસંધાને પીછો કરતા આ ગુનો ડિટેક્ટ થવા પામ્યો છે. સદર ગુનો ભુજના મધ્ય ભાગમાં શહેરના મધ્ય ભાગમાં જે દુકાન આવેલી છે, રંગ ભંડાર નામની દુકાનમાં આ ઘટના બની છે. આ જે આરોપીઓ છે એ આરોપીઓ ત્રણ આરોપીઓ છે જે હસ્તગત કર્યા છે, જે મૂળ ઉત્તર પ્રદેશની ગેંગ છે અને આ આરોપીઓ એક અવારનવાર ચોરી કરવાની ટેવ ધરાવે છે, જેમાં આરોપીઓને પૂછતા એના રિમાન્ડ પણ લેવામાં આવ્યા છે અને એના અનુસંધાને કુલ દસેક ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. આ ગેંગમાં એનો ખાસ મોડસ ઓપરેન્ડી એ છે કે જે એની શટર તોડી અને દુકાનમાં પ્રવેશ કરે છે અને રોકડ પૈસા લઈ અને એ બીજા ખાતામાં ટ્રાન્સફર કરે છે. એટલે પોતાની પાસે મુદ્દામાલ પણ પકડી શકાય એવો સમય પણ એ લોકો ત્વરિતે કામ કરતા હોય. તેમ છતાંય આપણી ત્વરિત ડિટેક્શનને લીધે સંપૂર્ણ મુદ્દામાલ પણ કબજે કરી શક્યા છે. જે આરોપીઓના નામની વાત કરીએ તો આ ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશના છે, જેમાં મોહમ્મદ મુત્સદીર સન ઓફ અબ્દુલ જલીલ શેખ, જે બઢોલી પોસ્ટ બઢોલીના ઉત્તર પ્રદેશના ગામના છે. એના પછી જે બીજા આરોપી છે, જે મોહમ્મદ શરીફ સન ઓફ યાર મોહમ્મદ શેખ, એ પણ પનીગોપુરે ચુરીહાનકા એ ઉત્તર પ્રદેશનો વિસ્તાર છે ત્યાંના છે. અને નસીમ સન ઓફ હનીફ શેખ, એ પણ ગોંડા વિસ્તારના ઉત્તર પ્રદેશના છે. આ આરોપીઓએ જબલપુર, મધ્યપ્રદેશના જબલપુરમાં, મધ્યપ્રદેશના ખડવા વિસ્તારમાં, છત્તીસગઢના બિલાસપુર વિસ્તારમાં, ઇન્દોરમાં, ઉજ્જૈનમાં એવી અલગ અલગ 10 જગ્યાઓમાં એણે ઘરફોડ કરેલી છે. આ વ્યક્તિઓ ની મોડસ ઓપરેન્ડીમાં વધારે ઊંડાણપૂર્વક જઈએ તો એ બાય ટ્રેન આવે છે અને નજીકના રેલવે સ્ટેશનના નજીકના ગેસ્ટ હાઉસમાં એ ઉતરે છે, જ્યાં પોતાના સાચા આઈડેન્ટિટી કાર્ડ પણ આપે છે અને નંબર આપે છે. પરંતુ એ નંબર જે આપ્યા હોય છે એ નંબર આપીને તરત એને બંધ કરી દે છે, જેથી કરીને એ નંબર ઉપર તમે ટ્રેક કરો તો એનો નંબર બંધ આવે છે. પરંતુ આપણે સીસીટીવી કેમેરાના આધારે આ ગુનો ડિટેક્ટ કરી શક્યા છે અને તમામ મુદ્દામાલ પણ આપણે કબજે કરી શક્યા છે. હાલ આ આરોપીઓ રિમાન્ડ ઉપર છે.